આરોગ્ય કેન્દ્ર સંજેલી. સંજેલી તાલુકામાં આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓ દ્વારા સંજેલી આરોગ્ય કેન્દ્ર દવાખાનાની અંદર તપાસ કરતા પોકળ વાયદા, અંધેર વહીવટ, માતૃ વંદના, નારી સશક્તિકરણના નામે તાયફા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સામૂહિક આરોગ્ય સંજેલી ખાતે કુટુંબ નિયોજન યોજના માટે હાયર કરેલા ગાયનેક ડોક્ટરો અને વહીવટ કરનાર કર્મચારીઓને સમયનું ભાન ભૂલ્યા. સવારના દસ વાગ્યાથી ગામડામાંથી આવેલી પિસ્તાલીસ જેટલી બહેનો અને તેમના પરિવારજનો હેરાન પરેશાન થઈ નાસ્તા પાણી વગર રઝળતા રહ્યા.
વિશાલ આજે મનુ એ સરકારી સંજેલીમાં આવ્યા હતા ઓપરેશન માટે. ગામ કરંબા. બાર વાગે કીધું હતું ડૉક્ટર સાહેબે ઓપરેશનનું, હજુ સાંજ પડી ગઈ, હજુ કોઈ કર્યા નથી. હજુ સુધી બેઠા જ છીએ.
અગિયાર વાગે આવે એમ કહીને નવ વાગે બોલાવી લીધા, હજી આવ્યા નથી. સવારમાં ચા નાસ્તો કંઈ આપ્યું કે નહીં?
કઈ નથી આવ્યું. ચા નાસ્તો
હજી આવ્યા નથી. કોન્ટેક્ટ કર્યો?
કોન્ટેક્ટ છે, અમારા ગામમાં ફરે
કઈ છે? કઈ સાહેબ આવ્યા નથી? એટલે હું રાત આ રોકાવાનું એમ કે?
ના, આવી જાય, આવી જાય, નીકળી જાય સાહેબ, નીકળી જાય સાહેબ એમ કરે.
સશક્તિકરણ અને માતૃવંદનાની જે પોકળ વાતો કરતી ભાજપ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજ રોજ અમે મુલાકાત લીધી. મુલાકાત લેતા અમને ખબર પડી કે આજે અહીંયા કેમ્પ રાખવામાં આવેલ હતો. તો આ જે કુટુંબ નિયોજન અંતર્ગત કેમ્પ હતો, જ્યારે બહેનોને સવારના નવ વાગ્યાથી બોલાવી લેવામાં આવે છે, અગિયાર અગિયાર વાગ્યા સુધી ડૉક્ટર આવશે, પણ ચાર વાગ્યા સુધી ડૉક્ટર આવ્યા નથી અને બહેનો અને એમના પરિવારવાળા હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી વાત આપણે કરીએ તો અહીંયા સંજેલી મુખ્ય મથક છે, છતાંય છપ્પન જેટલા ગામડાઓને જોડે છે, આજુબાજુના ગામડાઓને પણ જોડે, સંતરામપુર છે, સિંગવડ છે, એવા ગામડાઓ તાલુકાઓને પણ જોડતું એક આ સંજેલી એક માત્ર છે. છતાંય અહીંયા ગાયનેક ડૉક્ટરનો પણ અભાવ છે. સંતરામપુરથી સાહેબને હાયર કરવામાં આવેલ છે તો ગાયનેક ડૉક્ટરનો પણ અભાવ છે. અમે અંદર મુલાકાત લીધી તો પીવાના પાણીની પણ અછત છે. દર્દીઓ બહારથી પાણી લાવી લાવીને પીવે છે. અંદર અમે બીજી પણ એક ખામી જોવા મળી કે અંદર જે લાઇટો છે, રેલિંગની અંદર, સીડીની અંદર એ લાઇટો લાઇટોનો પણ અભાવ છે. ત્યારે આ ભાજપ સરકાર અમારા જે આદિવાસી નાગરિકો છે, આદિવાસી લોકો છે, એ કોના ભરોસે છોડી દીધા છે? એમનું કોઈ સાંભળવાવાળું કે એમનું કોઈ દેખરેખ રાખવાવાળું છે કે નહીં, એ આ એક પ્રશ્નાર્થ છે. તો અમે આ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે તમે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગો અને અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી જે તમારી આ સિસ્ટમ છે, આ સડેલી સિસ્ટમને દૂર કરો અને જે અમારા લોકોને પ્રોપર જે સુવિધાઓ આપવામાં આવવી જોઈએ એ ખરેખર સુવિધાઓ આપવામાં આવે એવી અમારી માંગણી છે. અલ્પેશ ચારેલ.